તો મેં કીધું હરેશભાઈ ફોન ઉપાડ્યો નહીં.
તો કામમાં તો સાહેબ.
હા,
બોલો, ગામ કયું તમારું?
આપણે મારું ગામ મોટી ખેરાળી, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી.
મોટી ખેરાળી.
હા, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી.
તમારું નામ?
સુરેશભાઈ.
સુરેશભાઈ.
સુરેશભાઈ ગણેશભાઈ બાબરિયા, ગામ મોટી ખેરાળી.
તો આપણે ભાઈને કોઈ કયા સમાજમાં કરવાનું છે?
આપણે દલિત સમાજમાં.
તે બીજા સમાજમાં હાલે ને હોય તો?
હા હા, આપણે બીજા સમાજમાં હાલે. આપણે તમ તારે ગરીબ માણસ હોય ને આપણે હાલે. હા, એમ આપણે
કોઈ દીકરી ભેગી આવતી હોય.
હા, તોય હાલે.
એટલે મને દીકરો તો ના હાલે, પણ દીકરી હોય એટલે હાલે.
હા, દીકરી હોય એટલે આપણે હાલે.
તમારી ઉંમર કેટલી છે?
હા, મારી ઉંમર છે 30.
30 વર્ષ. એટલે 30 એટલે 30 32 વર્ષ, 32 વર્ષ લગીમાં હોય તો હાલે, બરાબર?
હા હા, આપણે 32, 33, 34, 35 વર્ષ સુધી હાલે આપણે.
ઓહો, બાળકો હોય છે ને પેલા તમારે?
પણ મારી ભેગા નથી, મારા પપ્પાને ભેગા છે ગામડેથી.
ઓહો, અત્યારે શું કામ કરું?
અત્યારે હું સુરત કાપડમાં છું, કંપનીમાં.
ઓહો
17,000 પગાર આપે.
ઓહો,
હા, ને સુરત છું.
રહેવા બેવાનું બધું ત્યાં?
હા, રેવા બેવાનું બધું અહીંયા.
જમવાનું હોટલમાં?
હા, જમવાનું હા હોટલમાં. હા.
ગામડે અત્યારે મમ્મી ને પપ્પા?
હા, એ મમ્મી ને પપ્પા છે ગામડે.
ખેતી બેતી છે?
હા, 7.5 વીઘા.
7.5 વીઘા.
હા, ને ઘરના બે મકાન છે સલેબવાળા.
સ્લેબ વાળા મકાન છે.
હા હા.
તો ઓલા પેલા લગ્ન કર્યા પાછા આવી છે તો નહીં ને?
નહીં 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 આવે, નહીં આવે.
હમ પછી ભાઈને કહું આપણે શું છે, સામે વાળા પછી હા પાડે કમ્પ્લીટ થઈ જાય.
હા, નહીં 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 આવે, એ ગેરંટી મારી છે ને અમારી. હા,
હમ અને કહેવાનું એવું તો નહીં, પ્રેમ ભાવ આવે ને કહેવાનું પ્રેમ ભાઈ જાગે અને તમારા દીકરી દીકરા માથે એને પ્રેમ જાગે ને પછી ઉઠાવી લઈ જાય, મારે દીકરી દીકરા જોઈએ તો શું કરવાનું થાય પછી?
ના ના, એમ થોડા અમે આપી દઈએ. હવે એ આવે એમ જ નથી, એને બધું નિવેદન આપી દીધું, બધું કમ્પ્લીટ થઈ ગયું, બરોબર, પોલીસ સ્ટેશનમાં બધે.
હા
હા, એમ એટલે હવે નથી આવે એમ એ.
હા, એને અધિકાર કઈ લાગે ને ને?
નહીં નહીં, એનો અધિકાર કાંઈ ન લાગે. એને બધું પોલીસ સ્ટેશનમાં નિવેદન સહિત બધું આપી દીધું છે એણે.
હા હા હા
એટલે હવે એ આવી ન શકે.
હા, એટલે તમે ભાઈઓ કેટલા છો તો અત્યારે?
હા, એમ. અમે ત્રણ ભાઈઓ છીએ.
ત્રણ ભાઈઓ ને 7.5 વીઘા જમીન.
હા, 8.5 વીઘા ત્રણ ભાઈઓ ને ઘરની પથ્થરની ખાણ છે.
હા હા હા,
આપણે પથ્થર નીકળે ને,
આ પથ્થર નીકળે.
હા, એ ઘરની ખાણ છે અને 8.5 વીઘા જમીન છે અને બે સલેબવાળા મકાન છે.
ઓહો હો, બે સ્લેબ વાળા મકાન છે, બરોબર ને?
હા હા.
અત્યારે તો તમારા મમ્મી પાસે દીકરી દીકરો હોય છે ને?
હા હા, એ તો મોટા થઈ જાય, એ તો ભણે છે. હા
એ સારું ભાઈ, હવે તો એ તો થઈ જાય ગમે ત્યાંથી હું હજુ કોન્ટેક્ટ કરાવું છું, બરાબર?
હા હા
એટલે ફોન આવે એટલે હું તમને પહેલાં કોલ કરીશ, બરાબર?
હા હા
તમને ગોઠવાવી દઉં,
હા, તે ગોઠવાવી ગયો. હા હા, બરોબર.
બરાબર? એટલે મને ફોન કરજો, કોઈ બાઈનો ફોન આવે ને કોઈ, મને ફોન કરજો, તમે છેતરાતા નહીં.
હા હા હા, તો તમને હું ફોન કરી પેલા અમારો વિડીયો તમે મૂકી દેજો.
હા, અને શું છે આમાં ઘણા એવા છેતરપિંડી કરે છે.
હા, છેતરપિંડી કરે છે એટલે તમને હું ફોન કરીશ, એનો ગમે એનો કોઈ પણનો ફોન આવશે તમને.
હા હા, કેમ તો એક આપણે દ્વારકા બાજુના બ્રાહ્મણ હતા ને, એની માથે એવું બનાવ બની ગયો, સમજ્યા?
હા હા, એની, હા હા હા, એની માથે. હા
હા, કેમ તો એની માથે એવો બનાવ બની ગયો ને એટલે મારે શું છે બધાને કહેવું પડે મારે.
હા, એ બરોબર છે, તમારી રાઈટ વાત છે. હા
હા, એટલા માટે, બીજું કઈ નહીં.
હા હા
એની ઉપર શું છે, પૈસા વધારે પૈસાનો બનાવ બની ગયો છે.
હા, પૈસા વગરનો.
અને પછી શું આમાં શું કરે ભાઈ કે કમ્પ્લીટ થઈ જાય ને પૈસા લેતી દેતી થઈ જાય ને બધું પતી જાય ને પછી મને ફોન કરે, હરેશભાઈ આવું રીતનું થયું છે.
હા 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 હા, એટલે પછી પહેલાં ફોન કરવો જોઈએ, પહેલાં ફોન આવે એટલે ફોન તમને ડાયરેક્ટ કરવાનો કે આ રીતે છે.
હા, તો મારું કહેવાનું નહીં, તમારું શું છે ભાઈ, તમારું ઘર હાલી જાય એમાં આપણે રાજી છે, બરાબર છે?
હા, એમાં એ બરોબર છે, બરોબર.
આપણે રાજી છે, તમારા ભેગા આવીએ, તમને લગ્ન કરાવી દઈએ, બરાબર?
હા હા
સામેવાળા વ્યક્તિઓને બિહાડીને વાત કરીએ કે ભાઈ આ રીતનું છે, બરાબર છે ને?
હા હા હા, એ બરોબર છે ને, એ રાઈટ વાત છે.
હા, એટલા માટે, બીજું કંઈ.
હા હા હા
હા, તો સારું, તમારો ફોટો મોકલી દીધો.
હા, મારો હું ફોટો મોકલી દઉં તમને ને વિડીયો કાલે થાય કે વાયરલ?
આજે સાંજે મોકલી દો.
આજે સાંજે. હા, તે સારું, હાલો, મારો ફોટો મોકલી દઉં છું. આપણે તમ તારે વિધવા હોય તોય હાલે હો.
એ સારું સારું.
હા, તે સારું, હાલો હાલો.